શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. આપણા શાસ્ત્રોમાં દેવીઓ વિશે ઘણું કહેવામાં આવ્યું છે. એવા જ એક દેવી, એનો મહિમા ખૂબ જ ગવાય છે, જેને સંતાન આપનારી દેવી કહેવાય છે. તેવા રાંદલ માતાજી સૌરાષ્ટ્રના દડવા ગામે બિરાજમાન છે. અહીં તેઓ બેજોડ સ્વરૂપે બિરાજેલા છે. રાંદલ માતા સૂર્યનારાયણના ધર્મપત્ની છે. તેઓ રન્નાદે તરીકે પણ ઓળખાય છે. તેઓ ભગવાન વિશ્વકર્માના પુત્રી તથા યમ અને યમુનાના માતા છે. તો આજે આપણે જાણીએ કે ધરતી પર રાંદલ માતાના પ્રગટ્યાના ઇતિહાસ વિશે. એક સમયે સૂર્યનારાયણે રાંદલ માતાને મૃત્યુલોકમાં જવાનું કહી અધર્મે વળેલા મનુષ્યને ધર્મ પર લાવવાનું કામ સોંપ્યું. રાંદલ માતા એક નાની બાળકી સ્વરૂપે રણમાં આવ્યા ત્યારે ભયંકર દુષ્કાળ પડ્યો હતો અને લોકો ગામ છોડીને જતા રહ્યા હતા. ત્યારે માતાજીની કૃપાથી ખૂબ જ વરસાદ થયો અને લોકોએ ફરીથી ગામમાં વસવાટ કર્યો. લોકોએ આ બાળકીને ભાગ્યશાળી માની પોતાની સાથે રાખી. રણમાંથી મળી હોવાથી તેનું નામ રાંદલ રાખી તેને ઉછેરીને મોટી કરી. ત્યારે ગામમાં ચારે બાજુ ચમત્કારો થયા. અપંગ, આંધળા લોકો તથા કોઢથી પીડાતા લોકો સાજા થઈ જાય છે, છતાં લોકો તેમને ઓળખી શકતા નથી. એકવાર રાંદલ માતાજી બાજુના ગામમાં જાય છે. ત્યાં તેઓ જુએ છે કે રાજા રોજ પોતાના સિપાહીઓને ગામમાં દૂધ તથા દહીંની વસૂલી કરવા મોકલે છે. આ બધું જોઈને માતાજીએ 16 વર્ષની સુંદર કન્યાનું રૂપ ધારણ કર્યું. સિપાહીઓએ આ કન્યાને જોઈ તેના વિશે બધી વાત રાજાને જઈને કરી. રાજાએ સિપાહીઓને આ સુંદર કન્યાને રાજમાં લઈ આવવાનો આદેશ આપ્યો. આ સુંદર કન્યાને શોધવા સિપાહીઓ નીકળી પડ્યા, પણ આખા ગામમાં તે સુંદરી કશે જ મળી નહીં. તેથી રાજાના સિપાહીઓએ આ ગામ પર ચડાઈ કરી દીધી. ત્યારે ગામના લોકો મદદે માતાજી આવ્યા. તેમને ધૂળનો એક મોટો વંટોળ ઊભો કર્યો, જેમાં રાજાનું સૈન્ય દડાઈ ગયું. આદ્યશક્તિ જગદંબા માતા એક વિકરાળ રૂપે પ્રગટ થયા છે. અહીં રાજાનું સૈન્ય દડાઈ ગયું હોવાથી આ ગામનું નામ દડવા પડ્યું. લોકોમાં આ જોઈને ખુશીની લાગણી છવાઈ ગઈ અને તેઓ માતાજીને સાથે રહી જવા વિનંતી કરે છે. માતાજી તેમને વરદાન આપે છે કે જે કોઈ વ્યક્તિ સાચા દિલથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી તેમની ભક્તિ કરશે તો તેમના દુઃખ તેઓ દૂર કરશે.
તેથી જ અહીં સ્થાપિત છે માતાજીનું મંદિર, જ્યાં દર વર્ષે નવરાત્રિ યજ્ઞ થાય છે. રાંદલ માતાજીના લોટા તેડાય છે, ચંડીપાઠ થાય છે, ગોળીઓ જમાડવામાં આવે છે, બટુક ભોજન કરાવવામાં આવે છે, ધજા ચડાવવામાં આવે છે, બાળકોની બાબરી વિધિ પણ કરવામાં આવે છે. મંદિરમાં આરતીના દર્શન કરવા એક લાવો છે. અહીં જે ભક્ત સાચા મનથી રાંદલ માતાને પ્રાર્થના કરે છે તેમની બધી મનોકામના પૂર્ણ થાય છે. ખાસ કરીને નિસંતાન દંપતી સંતાન પ્રાપ્તિની કામના લઈને આવે છે, જેમની કામના માતાજી પૂર્ણ કરે છે. તો આપણે જાણીએ કે હિન્દુ પરિવારમાં રાંદલ માતાના લોટા તેડવામાં આવે છે. શ્રી રાંદલ માતાજીની સંપૂર્ણ કથા અને ઇતિહાસ. ગુજરાતી ઘરોમાં શું પ્રસંગ હોય, દીકરાનો જન્મ થયો હોય, રાંદલ માતાના લોટા તેડવાની પ્રથા છે અને દરેક ગુજરાતી હોંશે હોંશે માતાના રાંદલના લોટા તેડે છે. રાંદલના લોટા રવિવારે કે મંગળવારે તેડવામાં આવે છે. ભૂદેવ દ્વારા સવારે વહેલા માતાજીના મોઢનું સ્થાપન કરવામાં આવે છે અને સોળે શણગાર સજવામાં આવે છે, પૂજા અર્ચના કરવામાં આવે છે. બપોર થતાં ગોણીઓને જમવા બોલાવવામાં આવે છે. મા રાંદલના ગરબા ને ગીતો ગાઈ ઘોડો ખૂંદી બધી ગોણીઓને ખીર અને રોટલીનો પ્રસાદ આપી જમાડવામાં આવે છે અને સાંજે પણ સંધ્યા સમયે માતાના ગરબા ગાવામાં આવે છે. બીજા દિવસે સવારે કુંવારી કન્યાને જમાડી માતાજીને વિદાય કરવામાં આવે છે. માતા રાંદલના ઘણા નામો છે. રન્નાદે, રાંદલ અનેક નામથી માતા પૂજવામાં આવે છે. માતા રાંદલ સૂર્યનારાયણના પત્ની છે. રાજા યમ અને નદી યમુનાના માતા પણ છે. જ્યારે શનિદેવ અને તાપી માતા રાંદલના છાયાના સંતાનો છે. સૂર્યદેવ માતા અદિતિની ઈચ્છાને માન આપી માતા રાંદલ સાથે લગ્ન કર્યા હતા. એકવાર માતા અદિતિ ભગવાન સૂર્યને લગ્ન કરવા માટે મનાવે છે. સૂર્ય ભગવાન માની જાય છે. ત્યારે માતા અદિતિ દેવી કાંચના પાસે જાય છે ને પોતાની દીકરી રન્નાદેનો હાથ દીકરા સૂર્ય માટે માગે છે. માતા આંચનાને તો ના કહી, તમારો દીકરો તો આખો દિવસ ઘરની બહાર રહે છે, મારી દીકરી તો ભૂખે મરી જાય. ત્યારે એ સમયે આંચના દેવી માતા અદિતિના ઘરે તાવડી માગવા માટે આવે છે. ત્યારે માતા અદિતિ કહે છે, હું તાવડી તો આપું, પણ જો તૂટી જશે તો હું ઠીકરીની જગ્યાએ દીકરી માગીશ. અને એ સમયે રસ્તામાં બે આખલા લડાઈ કરી રહ્યા હતા. એ આંચના દેવીના હાથમાં રહેલી તાવડી સાથે અથડાય છે અને તાવડી તૂટી જાય છે. ત્યારબાદ પોતાની શરત મુજબ રન્નાદેના લગ્ન ભગવાન સૂર્ય સાથે કરવામાં આવે છે. લગ્ન પછી રાંદલ માતા સૂર્ય ભગવાનના તેજ સામે ટકી શકતા નથી. તે સૂર્ય ભગવાન તરફ નજર માંડી શકતા નથી, એટલે તેમણે પોતાનું બીજું રૂપ છાયાને પ્રગટ કરી તેઓ પિયર જતા રહે છે. એ પછી તેમના પિતા સમજાવે છે કે સમયે પિતા કહે છે કે દીકરી તો સાસરે જ શોભે. આવા તિરસ્કાર ભરેલા શબ્દોથી માતા રાંદલને દુઃખ લાગે છે. તેઓ પૃથ્વી પર ઘોડીનું સ્વરૂપ લઈને આવે છે અને એક પગે ઊભા રહીને તપ કરે છે. બીજી બાજુ છાયાને ભગવાન સૂર્ય રન્નાદે સમજે છે. તે સમયે પુત્ર શનિદેવ અને તાપીનો જન્મ થયો. એક સમયે યમ અને શનિને ખૂબ જ લડાઈ થઈ. એ સમયે યમને છાયા શ્રાપ આપે છે. આ સાંભળી ભગવાન સૂર્યનારાયણ દેવ વિચારે છે કે છાયા એ યમની માતા છે અને માતા કોઈ દિવસ દીકરાને શ્રાપ આપે નહીં, નક્કી વાતમાં કંઈક રહસ્ય છે. એ સમયે સાચું શું છે એ જાણવા છાયાને પૂછે છે, સાચું બતાવવા કહે છે. ત્યારે છાયા સાચું કહે છે કે હું રાંદલની છાયા છું. રાંદલ તો પૃથ્વી પર ઘોડી સ્વરૂપે તપ કરી રહ્યા છે. આ જાણી ભગવાન સૂર્ય પણ ઘોડાનું સ્વરૂપ લઈ પૃથ્વી ઉપર આવે છે અને રાંદલનું તપ ભંગ કરે છે. ત્યારે અશ્વ એટલે ઘોડાને અશ્વિની ઘોડાના નસકોરામાંથી અશ્વિની કુમારનું સર્જન થાય છે. સૂર્યનારાયણ દેવ દેવી રાંદલના કહેવાથી તેમનું તેજ ઓછું કરે છે અને આ પૃથ્વીને તેમના આકરા તાપથી બચાવવાનું વચન આપે છે. આ બાજુ દેવી રાંદલ તપથી પ્રસન્ન થઈ ભગવાન સૂર્યને વરદાન આપ્યું કે જો કોઈ દેવી રાંદલના બે લોટા તેડશે તેમના ઘરમાં સુખ, શાંતિ અને પ્રગતિ થશે. એક લોટો દેવી રાંદલનો અને એક લોટો દેવી છાયાનો, આમ રાંદલના લોટા તેડવાની પરંપરા બની. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.